હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે એક નવા બ્લોગમાં અને આજે આપણે આવી ગયા છે Pavagadh. જોઈ શકો Pavagadhનું બસ સ્ટેશન છે. તો બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો, કેમ કે આપણે જવાના છે Pavagadh ઉપર પર મહાકાલી માતાના દર્શન કરવા, એટલે તમને પણ દર્શન કરાવશું. ચાલો ઉપર મળીએ. આજે રવિવાર હોવાથી પબ્લિક વધારે છે, એટલે આપણે ફટાફટ બસમાં બેસી ગયા છે. ચાલો ઉપર જઈને તમને માતાજીના દર્શન કરાવે, મહાકાલી માના દર્શન કરાવે. ચાલો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે માચી, બસમાં બેસીને માચી તરફ આવી ગયા છે ને હવે આપણે પગથિયાં દ્વારા ચડશું. જોઈ શકો છો મિત્રો, આ છે ઉડન ખટોલા અને આ બાજુ છે પગથિયા અને આપણે ચડવા છે પગથિયા દ્વારા. જોઈ શકો છો. અહીંયા નારિયેળની બધું, અગરબત્તીનું આ બધું મળે છે. અહીંયા નાસ્તા પાણી મળી જશે અહીંયા દુકાને. આપણે નારિયેળ અગરબત્તી લઈ લીધું છે, પ્રસાદ બી થોડીક લઈ લીધી છે. અહીંયા ફોટા પડે છે માતાજીના. અહીંયા લિફ્ટ જાય છે. થોડાક ચડ્યા છે. આજે ગરમી વધારે હોવાના કારણે ફૂલ ગરમી થાય છે. તો મિત્રો, જે આ તરફ જે રસ્તો જાય છે એ ભદ્રકાલી માતાના મંદિર તરફ જાય છે અને આ બાજુ છે તે Pavagadh મંદિર મહાકાલી માતાના મંદિર તરફ જાય છે.
જોઈ શકો છો મિત્રો, ઉપરથી મસ્ત નેચરલ પાણી આવે છે અને વનરાજભાઈ પાણી ભરે છે અને પીવે છે. તો મિત્રો, આજે ગરમી વધારે છે, કે એમ કે ટોપ કાઢી છે. હમણાં થોડુંક વાદળછાયું વાતાવરણ છે, બાકી આજે બહુ ગરમી છે. અહીંયા આવીને થોડીક ઠંડક મળે છે, બાકી તો પગથિયા ચડતા ત્યારે ભારે ગરમી થતી હતી, પણ અહીંયા આવીને થોડીક ઠંડક મળે છે. જો અહીંયા દુકાનો પણ છે. અહીંયા મસ્ત ઠંડો પવન આવે છે, એટલે અમે થોડીક વાર અહીંયા રોકાયા છીએ. હા, આપણી ટીમ છે, બીજા ત્યાં ઊભા છે. અહીં સામે ભદ્રકાલી માતાનું મંદિર છે. પહેલાં આપણે Pavagadh ઉપર મંદિર ઉપર દર્શન કર્યા, પછી ભદ્રકાલી મંદિર તરફ જઈશું. આજે પબ્લિક વધારે છે. જોઈ શકો છો, આ છે એ દુધિયા તળાવ છે. અહીંયા નાના છોકરા નાય છે તળાવમાં. મિત્રો, વાદળછાયું વાતાવરણ થઈ ગયું, દેખો ઝાખું ઝાખું દેખાય છે. ये हमारी गैंग है, गैंग यहाँ पे રાહુલ ભાઈ. આ મંદિર તરફ જવાનો મેઇન ગેટ છે. આ ચંપલ કાઢવાની વ્યવસ્થા છે અહીંયા, ચંપલ કાઢીને પછી ઉપર જવાનું હોય છે. જય મહાકાળીમાં. તો મિત્રો, અમે દર્શન કરીને આવી ગયા છે, પણ ઉપર વધારે વરસાદ હોવાના કારણે અમે વધારે ઉપરનું શૂટિંગ નથી કર્યું, પણ થોડું ઘણું અંદરનું શૂટિંગ કર્યું છે, તો તમે એમાં જોઈ લેજો.
તો મિત્રો, વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. તો મિત્રો, વરસાદમાં બહુ પલળી ગયા છે, વાળ વાળ બી પલળી ગયા છે. હવે દર્શન કરીને અમે જાય છે નીચે.